તો બસો ચાલીસ અહીંયા બસો ઓગણ ચાલીસ એપ્રોક્સિમેટ એટલે અંદાજિત કિંમત આપણે મેળવવાની છે તો અંદાજીત કીધું છે એટલે આપણે બસો ઓગણચાલીસ આપેલ છે એટલે તેને બસો બસો ચાલીસ ચાલીસ આપણે આપણે પોઈન્ટ પાંચ ટકાને ટકાવારીમાં આપણે શીખ્યા તેમ ત્રણના છેદમાં આઠ લખી શકાય વધતા અહીંયા આવશે સો નું વર્ગમાં દસ તો અહીંયા આઠ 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 તેરી ચોવીસ એટલે ત્રીસ ગુણ્યા ત્રણ વત્તા દસ એટલે અહીંયા જવાબ આપણો આવશે સો બધા જ દાખલામાં અંદાજીત મૂલ્ય મેળવવાનું છે એટલે આપણે પોઈન્ટનો છે તેને આપણે રાઉન્ડ ફિગર કરીને તેને આપણે પૂર્ણાંક સંખ્યામાં લખીશું તો આગળ આપણે જોઈએ દાખલો છસો ને પચાસ ભાગ્યા પાંચ વધતા બાર ગુણ્યા અહીંયા નવ આવશે કારણ કે આ પોઈન્ટ પછી નવ છે એટલે આગળ એક આવી જશે એટલે નવ અહીંયા પાંચ વડે ભાગ્યે તેર પંચું પાંચ સાઠ એકસો ત્રીસ વધતા બાર નવા એકસો આઠ એટલે એક જીરો એટ અહીંયા આવશે બસો ને આડત્રીસ તો અહીંયા જવાબ આપણો થશે બસો આડત્રીસ અઢારસો નેવું અહીંયા અઢારસો નેવું આપણને ત્રીસ આપેલ છે ગુણ્યા બે બરાબર એક્સ વત્તા છવ્વીસ અહીંયા જીરો જીરો કેન્સલ ત્રણ વડે કેન્સલ કરી એટલે છ તેરી અઢાર છ તેરી નવ અહીંયા આવશે ત્રેસઠ ગુણ્યા બે બરાબર એક્સ વત્તા છવ્વીસ ત્રણ દુ છ તેરી બાર બરાબર એક્સ વત્તા છવ્વીસ એક્સ બરાબર આપણને અહીંયા મળશે સો તો આપણો જવાબ થશે સો આગળ જોઈએ 66 નો વર્ગ મેળવવા માટે આપણે આ બંને બંને સંખ્યાના વર્ગ લઈએ છત્રીસ ગુણ છત્રીસ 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 અને આ બંનેનો ગુણાકાર છત્રીસ છાય છત્રીસ ગુણ્યા બે એટલે અહીંયા આવશે બોતેર તો આ આનો સરવાળો કરીએ આપણે અહીંયા છ પાંચ ત્રણ અને તેતાલીસ છપ્પન આવશે હવે આપણને પાછળ પાંચ હોય તેનો આપણે વર્ગ લે વર્ગ વર્ગ લેતા વર્ગ મેળવતા આપણને આવડે છે પાંચ હોય તેને છે એટલે પચીસ અને આગળનો જે અંક હોય તેના આગળના વડે કરવો ગુણાકાર કરવાનો એટલે પાંચ પાંચનો આગળ છ એટલે પાંચ છ ત્રીસ અહીંયા આવશે ત્રીસ બરાબર એક્સ

એકાવન ચોર્યાસી તેને બરાબર આ બાજુ એટલે તેનો અહીંયા આવશે છ ચૌદ એક પાંચ અને હવે આગળ આપણે આપીએ ચાલીસ અને ઓછા છે એટલે ત્રીસ પચીસ તો ચાલી માં પચીસ પચીસ જશે એટલે પંદર આવશે અને અહીંયા આવશે પાંચ અને નવમાં ત્રણ જશે એટલે છ એટલે આપણે x બરાબર અહીંયા કેટલા મળશે પાસઠ પંદર જોઈએ અહીંયા એક પચીસ એટલે એક ની આજુબાજુ કોનો વર્ગ આવેલ છે એક હજાર ચોવીસ કોનો વર્ગ થશે આપણે બત્રીસ નો ત્રણસો ને એકસઠ ઓગણીસ નો વર્ગ ત્રણસો એકસઠ અને વધતા સત્તાવન બરાબર એક્સ આપણે સત્તાવન ને આ બંનેનો સરવાળો કરીએ પોઝિટિવ પોઝિટિવ અહીંયા આવશે નવ અને આઠ તો ઓછા માંથી નિયુએચ આપડે એડ કરીએ તો અયા 0 2 અયા આવશે 5 15 માંથી 8 જે છે એટલે 7 અને અયા આવશે 2 એટલે -72 આપણને જવાબ મળશે તો અયા જવાબ આપણો આવશે -72 1653 અયા 1653 છેદમાં આપણે 57 છેદમાં એટલે ભાગાકાર સત્તાવન અહીંયા ઓગણચાલીસ પોઈન્ટ નવ ત્રણ છે એટલે તેને રાઉન્ડ ફિગર ચાલીસ એક્સ વત્તા અહીંયા ઓગણીસ પોઈન્ટ નવ છે એટલે રાઉન્ડ ફિગર વીસ તો એ છેદ ઉડાડીએ અહીંયા તો છેદમાં આપણે ઓગણીસ ગુણ્યા ત્રણ લખી શકીએ ને આને સોળસો ત્રેપન ને આપણે ઓગણીસ વડે ભાગીએ કારણ કે ઓગણીસ નીચે આપેલ છે એટલે ભાગી શકાતા હશે તો જ આપેલ હોય ઓગણીસ વડે ભાગીએ તો અહીંયા ઓગણીસ ઓગણીસ અઠા એકસો બાવન અહીંયા આવશે ત્રણ ત્રણ ને એક ઓગણીસ સત્તા એકસો ને તેત્રીસ તો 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 હવે આપણે આપણે હજી વધ્યા કરીએ અહીંયા મળશે ઓગણત્રીસ આવશે આનું આખું સાદરૂપ આપીએ તો અહીંયા જવાબ આપણો ઓગણત્રીસ આવશે કારણ કે અહીંયા ઓગણીસ ગુણ્યા સત્યાસી થશે તો ઓગણીસ ઓગણીસ કેન્સલ થશે અહીંયા ત્રણ વડે આ કેન્સલ થશે એટલે ઓગણીસ ઓગણત્રીસ ગુણ્યા ચાલીસ બરાબર એક્સ વત્તા

ચોવીસ પોઈન્ટ પાંચ એટલે બસો પચીસ બસો પચીસ નું ગુણ્યા અહીંયા આવશે સત્તાવન ત્રેવીસ ત્રેવીસ નો વર્ગ અહીંયા આપણને બધાના વર્ગ કીધા છે એટલે ત્રેવીસ નો વર્ગ થાય છે પાંચસો ઓગણત્રીસ તેત્રીસ પોઈન્ટ નવ છે એટલે ચોત્રીસ નો વર્ગ ચોત્રીસ નો વર્ગ આપણે અગિયાર છપ્પન થઈ જાય તો છતાં આપણે મેળવી લઈએ તો ચોત્રીસ

આપણે એક્સ ના છેદમાં પાંચ લખી શકીએ ગુણ્યા એક્સ વત્તા સોળ બરાબર અહીંયા આપણને અગિયાર અગિયાર પોઈન્ટ એટલે બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ તો અહીંયા એક્સ ગુણ્યા એક્સ વત્તા સોળ એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરીએ અહીંયા ગુણ્યા પાંચ કરી દઈએ એટલે ચાર વીસ વધી આવી બે ચાર પંચાવીસ ને બે બાવીસ એટલે વધી આવી બે પાંચ એકા પાંચ ને બે સાત સાતસો ને વીસ તો હવે આપણે અહીંયા આપણને ક્વા ઇક્વેશન મળશે સોળ એક્સ ઓછા સાતસો ને વીસ બરાબર જીરો તો હવે આપણે ઓછા અહીંયા મળ્યા છે એવી કઈ બે સંખ્યા છે કે જેના ઓછા કરવાથી અહીંયા આપણને વત્તા સોળ એક્સ મળે અને તેના ગુણાકાર કરવાથી અહીંયા આપણને સાતસો ને વીસ મળે તો એવી સંખ્યાઓ આપણને જોઈએ તો છત્રીસ અને વીસ થશે છત્રીસ ને વીસ છત્રીસ ને વીસ આપણે વત્તા છત્રીસ અને ઓછા વીસ કરીએ એટલે અહીંયા આપણને ઓછા સાતસો વીસ આપણે જે મેળવવા છે તે મળી જશે અને આ બંનેનો સરવાળ કરીએ એટલે વત્તા સોળ એક્સ મળી જશે તો હવે આપણે આગળ સાદરૂપ આપીએ એટલે એક્સ નો વર્ગ વત્તા છત્રીસ એક્સ ઓછા વીસ એક્સ ઓછા સાતસો ને વીસ તો અહીંયા એક્સ કોમન નીકળશે એક્સ વત્તા છત્રીસ અને આ બાજુ આપણે વીસ ઓછા નીકળશે એટલે તો અને જીરો આ બધા બરાબર જીરો આપણને આપેલ છે તો એક્સ બરાબર અને એક્સ બરાબર ઓછા છત્રીસ તો અહીંયા જવાબ આપણો આવશે એક્સ બરાબર વીસ તો સાચો જવાબ થશે એક્સ બરાબર વીસ અહીંયા આપણને તેર આપણે તેને આગળ સત્યાવીસ તેમ કરી શકીએ પરંતુ પોઈન્ટ પછીના પાંચ પહેલાના હોય તો જે આ સંખ્યા આપેલ હોય તે સંખ્યા લખી નાખવાની છવ્વીસ નો વર્ગ છવ્વીસ નો વર્ગ છસો ને ઓછા અહીંયા આવશે બે પોઈન્ટ નવ છે એટલે ત્રણ ત્રણ ની પાંચ ઘાત ત્રણ ચાર ત્રણ ની ત્રણ ઘાત તો આપણે સત્યાવીસ સત્યાવીસ ગુણ્યા ત્રણ એટલે એક્યાસી એક્યાસી ગુણ્યા ત્રણ એટલે બસો ને ત્રેતાલીસ તો આપણે આગળ સાદરૂપ આપીએ છસો ત્રણ એક એક સાત આઠ અને બે તો બસો તેતાલીસ બાદ કરીએ અહિયાં જીરો ત્રણ છ છવ્વીસ ત્રીસ તો અહીંયા જવાબ આપણો હશે છવ્વીસ ત્રીસ અહીંયા એક્સ નો વર્ગ વધતા સાત પોઈન્ટ નવ છે એટલે આઠ આઠનો ઘન પાંચસો બાર બરાબર અહીંયા એકત્રીસનો વર્ગ એકત્રીસનો વર્ગ નવસો એકસઠ ઓછા આઠ આપેલ છે પાંચસો બાર બરાબરની આ બાજુ જશે એટલે નવસો એકસઠ ઓછા પાંચસો વીસ થશે અહીંયા ઓછા છે એટલે આ બાજુ જશે એટલે અહીંયા વધતા છે એટલે આ બાજુ જશે બરાબરની આ બાજુ એટલે ઓછા થઈ જશે એટલે પાંચસો વીસ પાંચસો વીસમાંથી આ બાદ કરીએ આપણે પાંચસો વીસ એક ચાર અને ચાર ચારસો એકતાલીસ અહીંયા વર્ગ આપેલ છે તો કોનો વર્ગ ચારસો એકતાલીસ થશે એકવીસ નો તો અહીંયા જવાબ આપણો આવશે એકવીસ હવે ત્રીસ છત્રીસ ત્રીસ છત્રીસ ભાગ્ય ઓગણસિતર આપેલ છે ગુણ્યા પંચાવન બરાબર એક્સ વત્તા સાત આપેલ છે આપણે નીચે તો આપણને ખબર છે કે તેવીસ તેર ઓગણ સિત્તેર થશે હવે આપણે ઉપરની સંખ્યાને આપણે ત્રેવીસ વડે ભાગીએ ત્રીસ છત્રીસ ત્રેવીસ એટલે ત્રેવીસ એકા ત્રેવીસ અહીંયા આવશે સાત ત્રેવીસ તેર ઓગણસિત્તેર સિત્તેર અહીંયા આવશે ચાર ત્રેવીસ તો છેતાલીસ એટલે ઉપર આપણને મળશે એકસો બત્રીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા પંચાવન બરાબર એકસો વત્તા સાત ત્રેવીસ ત્રેવીસ કેન્સલ થશે અહીંયા ત્રણ વડે ભાગે ગયો એટલે ત્રણ ચોક બાર ત્રણ ચોક બાર એટલે આ કેન્સલ આ કેન્સલ થશે હવે અહીંયા આપણે બંનેમાં અગિયાર તો છે જ એટલે અગિયાર ને આપણે અગિયાર ગુણ્યા અગિયાર લખી શકીએ હવે વધ્યું આ ચુમ્માલીસ માંથી ચાર વધ્યો અને પંચાવન માંથી પાંચ વધ્યું એટલે આપણે સાત રૂપ આપવામાં સરળતા પડે એટલે આ કર્યું અને બરાબર આપણે એક્સ વત્તા સાત તો અહીંયા આગળ આપણે સાત રૂપા આપીએ એટલે અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ ગુણ્યા ચાર પંચો વીસ બરાબર એક્સ વત્તા સાત વીસ ને આપણે બે વડે ગુણીએ એટલે એકસો એકવીસ વડે એટલે બે એકા બે બે દુ ચાર અને બે એકા બે અને પાછળનો ઝીરો એમ અહીંયા ચોવીસ વીસ માંથી સાત બાદ કરીએ એટલે જવાબ આપણો આવશે ચોવીસ તેર તો અહીંયા જવાબ આપણો થશે ચોવીસ તેર એકસો ને આઠ એકસો આઠ અહીંયા સાતસો ત્રીસ આપેલ છે સાતસો ત્રીસ ની આજુબાજુ સાતસો ઓગણત્રીસ સાતસો ઓગણત્રીસ નું વર્ગ થશે સત્યાવીસ વત્તા એક્સ બરાબર અહીંયા થશે નવ ગુણ્યા છ

આપણે જાણીએ છીએ કે સાઠ નો વર્ગ આપણે છત્રીસો થશે તો છત્રીસો થી તો મોટું છે અને પાસઠ નો વર્ગ પાસઠનો વર્ગ પણ આપણને આવડે છે કે છ પાસઠ નો વર્ગ આનું પચીસ અને છ ગુણ્યા પછીની સંખ્યા એટલે સાત સાત છ બેતાલીસ તો બેતાલીસ પચીસ તો આ ઓગણચાલીસ ચાલીસ સિત્તેર આ સાઠ અને પાસઠ ની વચ્ચે છે તો એકસઠ એકસઠ લો તો ન આવે બાસઠ બાસઠ લઈએ આપણે બાસઠ નો વર્ગ તો અહીંયા આવશે છત્રીસ અને જીરો ચાર અને છ દુ બાર બાર દુ ચોવીસ તો ચાર ચાર આઠ આડત્રીસ ચુમ્માલીસ આવશે તો ત્યાંસઠ નો લઈએ અહીંયા તો તેસઠ નો વર્ગ એટલે છત્રીસ જીરો નવ છત્રીસ અઢાર દુ છત્રીસ તો અહીંયા આવશે નવ છ નવ અને ઓગણચાલીસ ઓગણસિત્તેર તો આપણે અહીંયા ઓગણચાલીસ સિત્તેર આપેલ છે તો તેની આજુબાજુનું આપણે ત્યાંસઠ લખી શકીએ તો અહીંયા બંનેનો સરવાળો કરીએ એટલે ચુમ્મોતેર અને બાર તેરી છત્રીસ તો આગળ આપણે સાત રૂપ લઈએ જીરો એક આઠ ને ત્રણ અગિયાર એકસો ને દસ તો અહીંયા જવાબ આવશે એકસો ને દસ વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાવ્યું હોય તો એક લાઈક અને એક શેર પણ કરી દઈશું